સુરત ખાતે રહેતા યુવકે કિન્નરની હત્યા કરી ભાગી છૂટે તે પોલીસે નાકાબંધી કરી ઢીંડોલીથી ઝડપી પાડી વધુ પૂછતાછ કરી હતી સુરતના ઉમરવાડા ટુર્નામેન્ટમાં કિન્નર સંજના કુંવરની હત્યાનો કેસ સલામતપુરા પોલીસે માત્ર કેટલીક કલાકોમાં જ ઉકેલ લીધો છે પોલીસ દ્વારા કેસમાં ઓગણત્રીસ વર્ષ આરોપી કિશન કુમાર પ્રવીણભાઈ જેઠવાને ઝડપી લેવામાં આવ્યો છે કિન્નર સંજના કુંવર આરોપી કિશન કુમારના ઘરે રોકાઈ હતી બીજા દિવસે સવારે સાત વાગે બંને વચ્ચે ઝઘડો થયો હતો સંજના તેની સાથે લગ્ન કરવા માંગતી હતી જેને લઈ બંને વચ્ચે ઝઘડો થયો ઝઘડામાં આરોપીએ સંજના પર તીક્ષ્ણ હતર વડે હુમલો કરી તેની હત્યા કરી હતી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો પછી સલામતપુરા પોલીસે થોડા કલાકમાં જ આરોપી કિશન કુમાર પ્રવીણભાઈ જેઠવાને ઝડપી લીધો

આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જયારે આરોપીને સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન એ બે હજાર સોળથી આ કિન્નર સંજનાના ટચમાં છે બે હજાર સોળમાં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે પરંતુ એ લોકોનો આ પહેલા એકબીજાના પરિચયમાં હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે અત્યારે જે પોલીસે ઇન્ફોર્મેશનમાં જે વિગતો મળી છે તે મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો એના સાથે જોડાયેલો હતો છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવ હતો એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે ખરેખર આરોપી આ જ કારણસર અત્યાર નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું જે આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું